આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટી તરફથી વડાપ્રધાન narendra modi જે સ્લોગન એક ટ્રેન્ડ થઈ રહ્યો છે, modi ki guarantee, તેને લઈને ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આ પ્રચાર પ્રસારના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન narendra modi પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે, શું વડાપ્રધાને 10 વર્ષ પહેલા જે 2 કરોડ યુવાનોને રોજગારી આપવાની વાત કરી હતી, 15-15 લાખ પ્રત્યેક વ્યક્તિઓના ખાતામાં જમા થશે તેની વાત કરી હતી, શું આ મોદીની ગેરંટી છે? અને આ જૂની કેસેટ વગાડીને માત્ર એક જ વાત કરીને લોકોને પ્રલોભન આપવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે તે વાત પણ તેમણે કહી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીને લઈ હવે ગણતરીના સમય મહિનાઓ બાકી રહ્યા છે, ત્યારે હવે તમામ રાજકીય પાર્ટીઓ છે તે એક્શન મોડમાં જોવા મળી રહી છે. આ ચૂંટણી છે તે લોકસભાની એટલા માટે રસપ્રદ છે કેમ કે ગુજરાતમાં પણ ત્રિપાંખીયો જંગ છે, તે ખેલાય તો નવાઈ નહીં. ભારતીય જનતા પાર્ટી, aam admi party અને કોંગ્રેસ વચ્ચે લોકસભાની ચૂંટણી લઈને જે તડામાર તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે તેને ધ્યાનમાં રાખીને હવે એક જે સ્લોગન છે વડાપ્રધાન narendra modiના નામથી ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને ટ્રેન્ડમાં પણ છે, modi ki guarantee. આ પ્રકારના સ્લોગનને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ભારતીય જનતા પાર્ટી પર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે કોણીએ ગોળ ચોંટાડવા જેવી વાત છે, માત્ર લાલચ પ્રલોભનો જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે ભારતીય જનતા આપતી હોય છે. જો modi ki guarantee ખરેખર હોત તો 10 વર્ષ પહેલા કરેલા જે વાયદાઓ છે તે પૂર્ણ થયા હોત. તેમણે કહ્યું કે વડાપ્રધાન narendra modiએ 15 લાખ રૂપિયા પ્રત્યેક વ્યક્તિના ખાતામાં આપવાની વાત કરી હતી, સાથે જ 2 કરોડ યુવાનોને રોજગારીની આપવાની વાત કરી હતી, પરંતુ આજે એક પણ વાયદાઓ પૂર્ણ નથી થયા. પહેલા તો આ બાબતને લઈને આપ નેતા પ્રવીણ રામે શું પ્રહાર કર્યા તે જોઈ લો.
જુઓ, આ તો એક કહેવાય ને કે પેલો જાદુગરના ખેલ જેવી વાત છે કે લોકોને એક કોણીએ ગોળ ચોંટાડવાનો, એમને લાલચ આપવાની ને પછી અમુક સમય પછી પાછી બીજી ઘટના લઈ આવવાની, એટલે આગળની ભૂલાઈ જાય. હવે બધાને ખબર છે કે આજથી 5, 10 કે 10 વર્ષ પહેલાં આજ મોદી સાહેબે, આજ ભાજપની સરકારે ઘણી બધી ગેરંટીઓ આપી હતી. 15 લાખ દરેકના ખાતામાં જમા થશે, 2 કરોડથી વધારે યુવાનોને રોજગારી મળશે, આવી તો અનેક ગેરંટીઓ હતી. હજી એ ગેરંટીઓમાં કાંઈ થયું નથી, એમાં કોઈ કામ નથી થયું, અને હવે આ બધું સાઈડમાં મૂકીને નવી ગેરંટી આવી એટલે પ્રજા પેલી જૂની ભૂલી જાય અને નવી કેસેટમાં પાછી ચોંટી જાય. હવે પેલી જૂની ગેરંટીઓ છે પૂર્ણ નથી થતી ને હવે નવી ગેરંટી આવી, એક બ્રાન્ડ બનાવવાનો પ્રયાસ કે મોદી સાહેબની ગેરંટી એટલે થઈ જાય, મોદી સાહેબ કહે એટલે બધું પૂર્ણ થઈ જાય. 2 કરોડ યુવાનોને રોજગારી આપો ને, તમારામાં તાકાત હોય તો એક પણ કૌભાંડ વગર ભરતી કરાવો ને, તમારામાં તાકાત હોય તો અત્યારે જે બેરોજગાર યુવાનો છે, ખેડૂતો છે, જે ત્રસ્ત છે તમારાથી, એમને ન્યાય અપાવો.
ગરીબો, વંચિતો એમને ન્યાય અપાવો અને પછી ગેરંટીની વાત કરો. જૂની ગેરંટીઓ પૂરી નથી થતી અને નવી બ્રાન્ડ ઊભી થઈ રહી છે, એ માત્ર ને માત્ર વાહિયાત વાતો છે.
હાલ Pravin ram દ્વારા અલગ અલગ બાબતોને લઈને વાત કરીને સાથે વડાપ્રધાન છે તો જૂની કેસેટો વગાડી રહ્યા છે અને લોકોને પ્રલોભનો આપી, લાલચો આપીને યુવાનોને ખાસ કરીને તેમના તરફ વાળવાનો પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ તેમને જૂના વાયદાઓ જે તેમણે કર્યા છે તે ભૂલી ગયા હોવાની વાત પણ પ્રવીણ રામે કરી છે. સાથે તેમણે કહ્યું છે કે જો ખરેખર મોદીની ગેરંટી હોય તો તેઓ આ ગેરંટી આપે કે એક પણ ભરતીની જે પરીક્ષા યોજવાની છે તેમાં કૌભાંડ નહીં થાય. આ પ્રકારની વાત અને પ્રહારો છે તે આપ નેતા પ્રવીણ રામે કર્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.